બાપુનગર વિસ્તારમાં ભીડભંજન રોડ પર આલોક ટ્રેડિંગ કંપની નામથી ફટાકડાની દુકાન આવેલી છે, જેમાં મોટા પ્રમાણમાં ફટાકડાનો જથ્થો રાખેલો છે. સાથે જ આ દુકાનની પાછળ તેઓનું બે માળનું ગોડાઉન ફટાકડાથી ખીચોખીચ ભરેલું પડેલું છે. જોકે આ વિસ્તારમાં રાત દિવસ મોટા પ્રમાણમાં જનમેદની અવરજવર કરતી હોય છે, ત્યારે આવી જગ્યામાં આગના ગોળા સમાન ફટાકડાની દુકાન અને ગોડાઉન ખોલવાની પરમિશન કોની રહેમ નજર હેઠળ આપવામાં આવી તેવા અનેક સવાલો જનતામાં ઉઠી રહ્યા છે. આ ફટાકડાની દુકાનમાં ફાયર સેફ્ટીના સાધનો પણ પૂરતા પ્રમાણમાં હોય તેવું જણાતું નથી, જે વિડીયોમાં દેખાઈ રહ્યું છે. ત્યારે શહેરના ફાયર કમિશનર શ્રી અને બાપુનગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીએ શું પૂરતી ચકાસણી કર્યા વગર જ આટલી બધી ક્ષતિઓ હોવા છતાં પણ ભરચક બજારમાં આ દુકાન અને ગોડાઉનને પરમિશન આપી હશે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. ભીડભંજન રોડ પર આવેલ આલોક ટ્રેડિંગ કંપની નામથી ચાલતી દુકાન અને ગોડાઉનની ઉપર શ્રદ્ધા અને આરાધના નામથી મોટી મોટી હોસ્પિટલ પણ આવેલી છે, જ્યાં રોજ મોટી સંખ્યામાં દર્દીઓ અને તેમના પરિવારજનો તેમજ હજારોની સંખ્યામાં પબ્લિક અહીંથી પસાર થતી હોય છે. અહીં આજુબાજુ મોટા પ્રમાણમાં રેસિડેન્ટ એરિયા પણ આવેલો છે અને વાહનોનો ટ્રાફિક પણ રહેતો હોય છે. ત્યારે આવા એરિયામાં વિસ્ફોટના ગોળા સમાન ફટાકડાની દુકાનના સંચાલક પાસે ફાયર એનઓસી હશે? તેમને કયા આધારે પરમિશન આપવામાં આવી અને આ પરમિશન લેવા માટે કેટલા અધિકારીઓના ખિસ્સા ગરમ કરવામાં આવ્યા તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડની ઘટના હજી તાજી છે, ત્યારે શું બાપુનગર ભીડભંજન વિસ્તારમાં પણ આવી કોઈ ઘટનાની રાહ જોવાઈ રહી છે? અહીં આવી કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેની જવાબદારી કોણ લેશે અને ક્યાં સુધી તંત્ર દ્વારા આવી લાલિયાવાડી ચલાવવામાં આવશે, જેથી આવી કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી ગૌતમભાઈ બી ત્રિવેદી દ્વારા બાપુનગર પોલીસ સ્ટેશનમાં બાબતે ધ્યાન દોરવા કંટ્રોલ મેસેજ કરીને જાણ કરવામાં આવી હતી. ત્યારે હવે જોવું રહ્યું કે આ બાબતે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે પછી આવી જ રીતે નિર્દોષોના ભોગ લેવાતા રહેશે. ફટાકડાની આવી દુકાનો શહેરની બહારના વિસ્તારમાં હોવી જોઈએ તેવા નવા નિયમો પણ સરકારશ્રી દ્વારા બનાવવામાં આવે અને તેનો કડક અમલ કરાવવામાં આવે તો રાજકોટ જેવી દુર્ઘટના નિવારી શકાય તેમ છે.